બિલ્ડર લાડાણી ગ્રુપ પર ઇન્કમ ટેક્સ વિભાગે પાડેલા દરોડામાં અનેક ખુલાસા થયા છે. અધિકારીઓની તપાસમાં રૂપિયા 700 કરોડના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. ચોંકાવનારી વાત તો એ છે કે 700 કરોડમાંથી 10 કરોડ રૂપિયા ભાજપ નેતાના હોવાની ચર્ચા છે. તો મળતી માહિતી મુજબ ભાજપ નેતા વર્ષ 2019થી લાડાણી ગ્રુપ બિલ્ડર્સમાં રોકાણ કરે છે. સાથે જ શહેરના અનેક ડોક્ટર્સ પણ લાડાણી ગ્રુપમાં રોકાણ કરતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. મહત્વનું છે કે 6 મહિના પહેલા ઇન્કમટેક્સ વિભાગે રાજકોટમાં લાડાણી ગ્રુપમાં દરોડા પાડ્યા હતા, જેમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ઓરડી ભાડે લઈને દસ્તાવેજો છુપાવાયા હોવાનું સામે આવ્યું હતું. તો સીસીટીવીના આધારે આઈટીએ તપાસ હાથ ધરી હતી.
સૌરાષ્ટ્રના નામાંકિત લાડાણી ગ્રુપ પર IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે હવે આ દરોડાની કામગીરીની તપાસ દરમિયાન અનેક ખુલાસા છે તે સામે આવ્યા છે. IT વિભાગ દ્વારા બેનામી 700 કરોડથી વધુની મિલકત છે તે ઝડપી પાડવામાં આવી હતી. આ મિલકતમાં 10 કરોડ રૂપિયા ભાજપના એક નેતા અને આગેવાનના હોવાનું સામે આવ્યું છે. ભાજપના નેતાએ લાડાણી ગ્રુપમાં આ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, 10 કરોડ રૂપિયા છે તે રોક્યા હતા. આ સાથે જ લાડાણી ગ્રુપમાં જે બિલ્ડર છે તેમના ડ્રાઈવરો અને સગા સંબંધીના નામે પણ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું હતું. મોટા પ્રમાણમાં જે આ બેનામી સંપત્તિ છે તે મળી આવી હતી. ત્યારે હવે એક બાદ એક છે તે ખુલાસા છે તે IT વિભાગ દ્વારા છે તે કરવામાં આવી રહ્યા છે. 700 કરોડ રૂપિયાની બેનામી સંપત્તિ મળી હતી, જ્યારે આ ગ્રુપ દ્વારા જે એક ઝોપડપટ્ટી છે ત્યાં પણ ભાડે રાખવામાં આવ્યો હતો, ત્યાં તમામ દસ્તાવેજો રાખવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો પણ જે તે સમયે બહાર આવ્યા હતા અને ત્યારબાદ આ મામલે વધુ જે છે તે તપાસ છે તે કરવામાં આવી હતી. અત્યારે એક બાદ એક જે ખુલાસા છે તે થઈ રહ્યા છે. ભાજપના આ કયા નેતા છે જેમને રૂપિયા 10 કરોડનું રોકાણ છે તે લાડાણી ગ્રુપમાં કર્યું હતું, જ્યારે 700 કરોડની બેનામી જે મિલકત છે, આ જે બેનામી મિલકત છે તે મળી આવી છે, તેને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મોટું ગ્રુપ છે તે માનવામાં આવે છે, જ્યારે ભાજપના નેતાએ પણ આમાં રોકાણ કર્યું છે. સાથે સાથે અનેક નામાંકિત તબીબોએ પણ આ લાડાણી ગ્રુપમાં રોકાણ કર્યું છે. ત્યારે આ તમામ જે વિગતો છે તે ધીમે ધીમે બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રવા, VTV news, Rajkot.